Amreli ના વાંકિયા ગામમાં બે મહિના અગાઉ પરિણીતાની હત્યા કરાઈ હતી. પરિણીતાના અન્ય પુરુષ સાથેના આડા સંબંધને કારણે પતિએ જ હત્યા કરી હોવાનું આરોપીએ કહ્યું હતું. જોકે પોલીસને આ કારણ ગળે ન ઉતરતા સઘન પૂછપરછ કરતા પતિના અન્ય એક યુવતી સાથે આડા સંબંધ હોવાનો ખુલાસો થયો.
Amreli તાલુકા Amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વાંકિયા ગામે એક મર્ડરનો ગુનો દાખલ થયેલ, જેમાં મરણ જનાર રેખાબેનને તેમના જ પતિ સંજયભાઈ અનેસિંહ મોહનિયા દ્વારા ગળું દબાવી મારી નાખેલ. જે તે સમયે આરોપી સંજય દ્વારા જણાવેલ કે તેમની પત્ની રેખાબેનને કોઈ સાથે પ્રેમ સંબંધ હોય તેનું ઇન્સ્ટાગ્રામ પર વાત કરતા પકડેલ અને એમાં ઘરમાં ઝઘડો થયેલ અને ગુસ્સામાં એનું મૃત્યુ નિપજાવેલ. તપાસ દરમિયાન ચેક કરતા આવા કોઈ પુરાવા મળેલ નહીં. ત્યારબાદ ટેકનિકલ એનાલિસિસથી ચેક કરતા રેખાબેન પોતે ફોન રાખતા નહોતા, ઘરમાં એક જ ફોન હતો જે સંજયભાઈનો હતો, અને તેનું ટેકનિકલ એનાલિસિસમાં જાણવા મળેલ કે બે શંકાસ્પદ નંબરો, જેમાં એક નંબર સંજયભાઈ જ કોઈ છોકરી સાથે વાત કરતા હતા. એની ઊંડાણપૂર્વક તપાસ કરતા ધ્યાનમાં આવેલ કે નરેશ માવી નામના વ્યક્તિનું સિમ કાર્ડ કે જે નરેશ માવીને લાવીને પૂછપરછ કરતા એ સંજયે લીધેલું. સંજયે આ સિમ કાર્ડ લઈ Amreli માંથી એક મોબાઈલ જૂનામાં ખરીદ્યો હતો અને કોઈને વાપરવા માટે આવેલ. આ છોકરી સાથે વાત કરતા પકડાઈ જતા અને રેખાબેન કે એમની પત્નીને આ વાતની ખબર પડી જતા ઘરમાં ઝઘડો થયો હતો અને ત્યારબાદ સંજયે ગુસ્સામાં આવીને પોતાની પત્નીને મર્ડર કરવામાં આવેલ.